વિમલ બોલો જુબા કેસરી.
Rajkot.
Rajkot.
Yeah.
So there.
Battersea Park.
Good morning guys, આજ ઈ જ જગ્યાથી આયુષ સાથે vlog ચાલુ થઈ જાય. કાલે હિમાંશુ હતો. આ ચડ્ડો પહેરીને આવી ગયો. આ બીચ ઉપર આવ્યો છો તું?
ફરવા જવાનું.
આજે પાર્ટીને ફરવા.
હે?
કેનેરી વોર્ફ, કેનેરી વોર્ફ જવાનું.
એ હું કેલ્ક્યુલેટર મેળ્યું.
ભાઈ, કેલ્ક્યુલેટર ના લીધે ચાલો હરામી આખો લિવરપુલ ફરાઈને લાવો મને.
ગાઈઝ, આજ એક્ઝામ છે અને આ બે કેલ્ક્યુલેટર ભૂલી ગયા છે.
નીકળેલા કશે જ ના મળ્યો અહીંયા. બોલો, હું ડોફો મારો લંડનને તરક્કી કરી, કોઈ એક શોપ પર તો કેલ્ક્યુલેટર ને ડોફો મારો તરક્કી, ઘંટો મારો ડેવલપ કન્ટ્રી છે.
તો અટાણે જાય છે હવે પ્રેક્ટિસ કરવા.
હવે પ્રેક્ટિસ કરવી પડશે, કેમ કે છે ને કંઈ આવડતું છે નહીં, બાલ ભાઈ બી કંઈ આવડતું નહીં.
ફેલ થવા કરતા પ્રેક્ટિસ કરી લેવી સારી.
હા, સાચી વાત છે ભાઈ. અરે ને પાછું પડી એ ક્યાં લાવ્યો હે તો તું તો ભગવાન હતો મારા ભાઈ, મારા ભાઈ.
પડી ગયું
મેં એને કીધું ચાલ ખેની દબાઈ લઈએ અને ખેની દબાઈ કેલ્ક્યુલેટર લેવા જઈએ અમને વેલ.
વિમલ બોલો જુબા કેસરી.
મેં આ નહીં ખાઉં, આ નહીં ખાઉં, આ નહીં ખાઉં. એ તો પછી જોઈ લઈશ, ઈચ્છા થઈ તો.
Visaman.
Visama.
Yes sir, village in India.
So I'm crossing Visama to where?
Rajkot. Rajkot.
Rajkot.
Yeah.
So there is a bridge that I need to cross to Rajkot.
Ah, masala
Some of you might know it, but let's see. Himanshu Or Priyanshu.
Yes sir. તો ગાઈઝ, અટાણે નાસ્તો કરી લીધો છે. અટાણે પબજી ટાઈમ હાલે છે. જુઓ હું ક્યાં આયલા, એક કિલ નહીં થતો ભાઈ. તો ગાઈઝ, લેક્ચર અમે 3 વાગ્યામાં જ આવી
પતાવી દીધું છે.
પતાવી દીધું છે. અમે જઈએ છીએ ફરવા. અમે જઈએ છીએ ફરવા.
તો ગાઈઝ, અમે લેક્ચર 3 વાગ્યામાં જ પતાવી દીધા છે. અડધા લેક્ચરથી આવતા રહ્યા. હવે આ બે જાય છે કેનરી વોર્ફ, બરોબર ને? તો
અમે લોકો જઈએ છીએ
Battersea Park.
Battersea Park.
Wait a minute.
Battersea Park.
જ્યાં જતા હોય ત્યાં. હું જાઉં છું જેપીને મૂકવા. એ ઇન્ડિયા આવે છે તો આપણે જવાનું છે.
vlog આવશે આપણો બટરસી પાર્કનો.
બટરસી પાર્કનો બહુ જલ્દી vlog આવવાનો છે.
જોઈ લેજો. હા.
તમે લોકો એન્જોય કરો, મળીએ.
એન્જોય તમે લોકો તો કરશો, પણ એ વધારે કરશે.
તમે એન્જોય કરો સિનેમેક્સ.
સિનેમેક્સ નો હોય, સિનેમેટિક હોય.
તમે એન્જોય કરો સિનેમેટિક. હવે એ ના કરો.
હું તો જઈશ હવે ગેટવિક એરપોર્ટ ભાઈને મૂકવા.
ગાઈસ, ટ્રેનમાં બેસી ગયો છું. હવે ચેપમ જંકશન ઉતરવાનું છે, ત્યાં મને ભાઈ મળી જાય. આખું સ્ટેશન છે એનું, જોવો કેવડું મોટું છે. ગાઈસ, અટાણે ચેકિંગ માટે ઊભા છે. આપણા બે ઠેલા. જેપીભાઈ જાય છે ઇન્ડિયા, પાછો આવશે.
ઇન્ડિયા.
પાછો આવશે એક મહિના પછી. આ ગેટવિક એરપોર્ટ છે આખું. તો ગાઈસ, અટાણે આવ્યો હતો, જોબે આવ્યો હતો, તો એક ટેબલ લેવાનું હતું, એ ટેબલ લેવા આવ્યો છું અહીંયા. જોઈએ હવે રાત્રે કેવી એક થકાણ લાગે છે એ પ્રમાણે હજી મારે અસાઇનમેન્ટ બનાવવાના છે.